સુરત શહેર ગણેશોત્સવ સમિતિના નેજા હેઠળ વર્ષોથી સુરતમાં હર્ષોલ્લાસ સાથે ગણેશોત્સવની ઉજવણી કરાય છે. તે સુરતમાં આવનારા ગણેશોત્સવના તહેવારને ધ્યાને લઈ પ્રશાસન દ્વારા વિવિધ દિશા નિર્દેશો સાથેનું જાહેરનામું બહાર પાડવામાં આવે તે માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. મહારાષ્ટ્ર બાદ સુરતમાં સૌથી મોટા ગણેશ ઉત્સવની ઉજવણી થાય છે, ત્યારે આગામી દિવસોમાં આવી રહેલા ગણેશોત્સવના તહેવારને ધ્યાને લઈને સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગણેશોત્સવના તહેવારને ધ્યાને લઈ આરાધ્ય દેવ શ્રી ગણેશની મૂર્તિ બનાવવાનું કામ શરૂ થયું હોય, જેથી મૂર્તિકારો અને શ્રી ગણેશ આયોજકોના ધ્યાન પર લાવવા જાહેરનામાનું યોગ્ય રીતે પ્રસિદ્ધ કરાવવા, ગણેશોત્સવ દરમિયાન શ્રી ગણેશ ચતુર્થી સ્થાપના અગાઉ કે વિસર્જન એટલે કે અનંત ચતુર્દશી શોભાયાત્રા દરમિયાન બેન્ડવાજા પાર્ટી, ડીજે પાર્ટી સંચાલકો અને માલિકો તથા શ્રી ગણેશ આયોજકો બીભત્સ ફિલ્મ ગીતો જાહેરમાં ન વગાડે તે માટે અલગથી જાહેરનામું પ્રસિદ્ધ કરવા માંગ કરી હતી.
શ્રી ગણેશ પ્રણામ. નજીકના સમયમાં આવી રહેલ ગજાનંદ ગણેશજીનો જ્યારે ઉત્સવ આવી રહ્યો છે ત્યારે આચારસંહિતા અને આચારસંહિતા નિમિત્તે અમે કલેક્ટરશ્રીને આમંત્રણ આપવા, આવેદનપત્ર આપવા માટે અહીંયા આવ્યા હતા.
શું માગણી છે આપણે?
અમારી માગણી એ છે કે અત્યારે ઘણા વર્ષોથી સંતોએ મહેનત કરીને, સુરત શહેરના ભાવિક જે સમિતિએ મહેનત કરી છે કે જે ગણેશજીની પ્રતિમા જે 9 ફૂટ કરતાં નાનું બનાવવાનું હાઈકોર્ટના હુકમ પ્રમાણે વર્તવા માટે ના આચારસંહિતા જે કર્યું છે, પણ એના સંદર્ભમાં પણ ઘણી જગ્યાએ અમે જોઈએ છીએ તો 9 ફૂટ કરતાં ઊંચી મૂર્તિઓ બનતી હોય એવું જોવા મળે છે.
હાઈકોર્ટના હુકમ પ્રમાણે.
એટલે અમે એ નિમિત્તે આવેદનપત્ર આપવા આવ્યા હતા કે આચારસંહિતાનું ચુસ્તપણે પાલન કરવામાં આવે, જેથી હિન્દુ સનાતન ધર્મ અને સંસ્કૃતિની જતન અને જળવાઈ રહે.
આવ્યા હતા કલેક્ટરના શ્રી મહાત્મા શ્રી તમારા બિસ્કીટવાળા સાથે સર્વે. અને મિત્રો, બહુ સારી વાત છે કે અત્યાર સુધી જે પાલન કર્યું છે કાયદાનું, એવી રીતે 9 ફૂટની નીચેની મૂર્તિ બને તો પર્યાવરણ તેમજ નદી વિશેનો પણ આપણે ખ્યાલ આવે, ખર્ચ માટે પણ ખ્યાલ આવે, એ પૈસા તમે બીજે પણ વાપરી શકો છો. અમારી બધી દરેકને એવી નમ્ર વિનંતી છે ગણેશ ભક્તોને કે બને ત્યાં સુધી 9 ફૂટની અંદરની મૂર્તિ રાખી એવી હું શુભકામના પાઠવું છું.
સુરત શહેર ગણેશોત્સવ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી જાહેરનામું કડક પાલન કરાવવા પણ માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.